લોકવાર્તાઓ કે લોકકથાઓ, જે મુખ્યત્વે ગુજરાતની મુખ પરંપરાની છે, એ લિખિત પ્રવાહમાં પણ મળે છે. આ લોકકથાઓ એવી છે કે શુદ્ધ મનોરંજક છે, એટલે કે એમાં શૌર્ય છે, પ્રેમ છે, ત્યાગ, બલિદાન, આ બધી દંતકથા મૂલક કથા છે અને આના બીજ કોઈ ઘટના આધારિત હોય. બીજી વાત મિત્રો, કે આ લોક સાહિત્ય કોઈ લિખિત રૂપમાં ઉપલબ્ધ નથી હોતા. આની સામગ્રી કોઈ જ્ઞાતા, માહિતીદાતા એની પાસેથી પ્રત્યક્ષ રૂપમાં નોંધ કે ધ્વનિ મુદ્રણના માધ્યમથી મેળવવી પડે. આજે આપણે આવી જ એક સરસ મજાની લોકવાર્તા સાંભળવાના છીએ. વાતને શરૂ કરું અને પહેલાં મિત્રો, હું તમને એક સ્પષ્ટતા કરી દઉં. કોઈકની કમેન્ટ્સ કંઈક એવી હતી કે અત્યારે આપણે ચાંદ ઉપર પહોંચી ગયા છીએ અને તમે 21મી સદીમાં બધાને જીવાડવાને બદલે તમે 19મી સદીમાં લઈ જાઓ છો. તો મિત્રો, મારો ઉદ્દેશ ક્યારેય એવો નથી હોતો કે હું તમને 21મી સદીમાંથી 19મી સદીમાં લઈ જાઉં. મારો ઉદ્દેશ બસ એટલો જ છે કે આપણી ધરોહર સમો આપણી પાસે આ ભવ્ય ભૂતકાળ છે, એને આપણે જીવતો રાખવાનો છે અને એને આપણે આવનારી પેઢી સુધી પહોંચાડવાનો છે. કદાચ જો આના ઉપર ધ્યાન નહીં આપીએ તો એક સમય એવો આવશે કે બધી જ વાતો એક ચમત્કાર જેવું લાગશે. હા, એવું હું નથી કહેતી કે આ બધી લોકવાર્તાઓ છે કે લોકકથાઓ છે 100% સાચી જ છે. જે મહારાણા પ્રતાપ હતા, પૃથ્વીરાજ ચૌહાણ હતા કે પછી શિવાજી મહારાજ હતા, એમની તારીખ સહિતની ઐતિહાસિક વાતો છે. એમાં બધી લોકવાર્તાઓના નાયકોની ઐતિહાસિક તારીખ સહિત વાતો નથી હોતી, પરંતુ એનો મતલબ એવો બિલકુલ નથી કે આ વાતો એકદમ ખોટી છે. લોકકથાઓ છે કે લોકવાર્તાઓ છે, એમ છતાં પણ એમાં ઇતિહાસના બીજ તો ક્યાંક છુપાઈને પડેલા જ છે. કદાચ આના ઉપર વધારે સંશોધનો કરીએ તો આપણને એક ઇતિહાસ માટે સંશોધનનો મુખ્ય અને સારામાં સારો વિષય મળી રહે. આશા રાખું છું કે તમે આ વાતને સારી રીતે સમજતા હશો. મિત્રો, આજે આપણે જે વાત સાંભળવાના છીએ એ વાત છે એક બારવટિયાની અને બારવટિયાનું નામ છે મકુજી છોગલિયા. ગુજરાતી લોકકથાના સંપાદક ડૉક્ટર હસુ યાજ્ઞિકે આ વાતને સંપાદિત કરેલી છે ને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. ઓ રતન, ક્યાં મરી ગઈ? કેમ બોલતી નહીં? આ કલાડામાં રોટલો બળી જાય. રતનની માતાએ આંગણામાં ઊભા રહીને આ પ્રમાણે સાદ કર્યો. એ આવું આવું છું, જરાક બહાર જોવા ગઈ હતી. જાપેથી કુરંગની માફક દોડતી રતને જવાબ આપ્યો. સંધ્યાકાળનો સમય થવા આવ્યો હતો. દેવ મંદિરમાં આરતીઓની તૈયારીઓ થઈ રહી હતી. આકાશમાં એકાદ બે તારલાઓ ઝબૂકતા હતા. રંગબેરંગી વાદળેથી આકાશ દેદીપ્યમાન લાગતું હતું. જાણે સુવર્ણ પહાડ ખડકેલો હોય એમ સંધ્યાથી પશ્ચિમ દિશા સોહામણી લાગતી હતી. તને અક્કલ છે કે નહીં? આ રોટલો બળતો મૂકી તું ક્યાં નાસી ગઈ હતી?
હવે તું નાની છો કાંઈ? દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આ પ્રમાણે સ્વચ્છંદી થવું તને નહીં પાલવે. આ પ્રમાણે આંખ કરી અને રતનની માતા બોલવા લાગી. ખીલતા ગુલાબ સરખો રતનનો ગુલાબી ચહેરો કંઈક નિસ્તેજ તો થયો, છતાં પણ હિંમત રાખી અને શીરથી સરખી ગયેલ અભ્રવર્ણી ચુંદડીથી ફૂફવાડા મારતા ભુજંગ સરખો ચોટલો ઢાંકતી એ બોલવા લાગી, માં, નારદીપુરવાળા મકુજી છોગલિયાને જોવા ગઈ હતી. મારા ઉપર આટલો બધો રોષ કેમ કરે? તું તો ગરાસિયાની દીકરી કેવા, રોટલા કરતા એવા ચોર ડાકુને જોવા જવાય કે? હવે તું કઈ નાની નહીં જ. બા, ભલે તું એને ચોર કે, પણ આપણી જ્ઞાતિમાં બધા થોડા વીર પુરુષ છે. આપણી કોમમાં જાન ત્યાં હું દારૂડિયા ને દુરાચારી જોવ જ છું, ઈ હોય જ છે હારોહાર. મારી માસીની દીકરી પેલા સરદાર બાને પેલા કેવાતા કુલીન દારૂડિયાને પનારે નાખી. કયો તો હું સુખ ફેણ્યું એણે? એ બિચારી દુખી થાય જ ને દરરોજ છાના અશ્રુ હારે. આવા પ્રાતઃ સ્મરણે વીર નર છોગલિયાને હું જોવા ગઈ, એમાં મેં ખોટું શું કર્યું? દીકરી, શું તું એને મોહી પડી છે? એ તો ઉતરતો રાજપૂત છે, એટલે એને આપણાથી કન્યા દેવાય કે? નેવાના પાણી ક્યારેય મોભે ચડતા સાંભળ્યાસ? જો તું ભોળપણમાં ભૂલ કરતી હોય ને તો આટલેથી સુધારી લેજે, નહીં તો ભવિષ્યમાં તારે દુખી થવું પડશે. વજ્રઘાત સમા વચનથી રતનના હૃદયને આઘાત લાગ્યો. એનું મગજ વિચારના વમળમાં પડ્યું. એના ભેજામાં અનેક તર્ક વિતર્ક ગુંગળાવા લાગ્યા. જેમ વીજળી પડવાથી કેળનું ઝાડ કરમાય એમ વચન પ્રહારથી એની દેહલતા કરમાવા લાગી. માતાના કડક શબ્દોથી ચીરાતા જીગરે યંત્રવત એ અધૂરા રોટલા કરવા લાગી. પાપીના આત્મા સરખી અંધારી રાત હતી અને તારાના આછા તેજમાં આગિયાના તેજ ભળી જતા હતા. શિયાળ જેવા વગડાઉ પ્રાણીઓ જાણે મહાન રજની રાણીની છડી પુકારતા હોય એમ ગર્જનાઓ કરી જંગલ ગજવતા હતા. ટાઢ કકડતી હતી અને આ સમયે ભર જંગલમાં હથિયાર સજેલો એક માણસ તાપણીની ઓથમાં ટાઢ ઉડાડતો હતો. ચીબરીએ કારમી કિકિયારી કરી. કોઈ વ્યક્તિનો પગ સંચાર થવાથી આ માણસ એકદમ ઊભો થયો અને દૂર અંધારામાં કોઈ વ્યક્તિનો ઓળો જણાયાથી એણે એકદમ વીર ગર્જના કરી, કોણ છે જંગલમાં? પડઘાથી જંગલ ગાજી ઉઠ્યું. આવનાર વ્યક્તિએ બિલકુલ જવાબ આપ્યો નહીં, જેથી એને કુતૂહલ વધતું ગયું. જે હોય એ ઊભો રહેજે, જો સીધી રીતે જવાબ નહીં આપે ને તો આ એક જ બાણે તને હું વીંધી નાખીશ. એણે તરત જ હાથમાં ધનુષ્ય પકડ્યું અને ભાથામાંથી બાણ કાઢી તાકી તૈયાર થઈ અને ઊભો રહ્યો. હું કોણ છું એની તારે શી જરૂર? પહેલા તું જવાબ આપ કે આવી કાળી રાત્રિમાં રખડનાર તું કોણ છે? આ પ્રમાણે જવાબ આપી અને આવનાર વ્યક્તિ નિર્ભયપણે આવવા લાગી. મકુજી લાલ લાખ કરી અને ત્રાટક મુદ્રાથી એને નિહાળી રહ્યો.
જો તું ભૂખ્યો હોય તો તાપણીએ તૈયાર કરેલી બાટી તૈયાર છે, એમાંથી થોડી ઘણી ખાઈ લે. ખાધા પીધા પછી તું સુખેથી પહેલો ઘા કર, કારણ કે તને યોગ્ય તક આપ્યા સિવાય તારા ઉપર ઘા કરું તો મારી ક્ષત્રિયવટ લાજે. મકુજીની આંખમાંથી ક્ષાત્ર તેજ ઝબૂકવા લાગ્યું. આ પ્રમાણે બોલી એણે આવનાર વ્યક્તિ તરફ બાટીનો ટુકડો ફેંક્યો. વિશેષ લવારો કરવાની કાંઈ જરૂર નથી. આ જંગલ તારા બાપનું નથી, એમ તે તે ઈજારે પણ રાખેલ નથી. તું ક્ષત્રિય છે તો હું કાંઈ હજામ નથી. તારા કોડ પૂર્ણ કરવા હું તૈયાર છું. જાણે ઘોર અંધારી રાત્રિમાં વીજ ઝબૂકે એમ એણે મ્યાનમાંથી તલવાર કાઢી. જુવાન, તું હજી મોતિયાર છે. તારી નાની ઉંમર જોઈ મને દયા આવે છે. આમ ફાઈટું ફાઈટું બોલ નહીં. હજુ તે મકુજી છોગલિયાના ઝપાટા જોયા નથી. મકુજી, તમે જ કે? આવનાર વ્યક્તિની આંખો નાચવા માંડી. ખરેખર મેં તમારી પાછળ ફકીરી લઈ આટલું સાહસ ખેડ્યું છે. કોણ છે તું? કમાળિયાની માફક કોટે વળગતા તને શરમ નથી આવતી? સ્ત્રીના અંગ પ્રત્યંગ અડવાથી મકુજીના રૂવાટા ઝણઝણી ઉઠ્યા. બેન, દૂર રે, મને શાસ્ત્ર ધર્મથી પતિત ન કર. વાલા, તમારા માટે મેં ઘર તજ્યું, કુટુંબ તજ્યું, ગામ તજ્યું, હવે હું ક્યાં જાઉં? આ પ્રમાણે બળતા હૃદયે દીન અશ્રુભીના નયને દર્દ ભરી આજીજી કરવા લાગી. રતને પહેલેથી વાત કહી અને અંતમાં પોતાનો હાથ પકડવા મકુજીને કરગરવાઈ લાગી. મકુજીએ કીધું, મારી સાથે પરણીને તું શું સુખ પામીશ? અહીંયા કાંઈ મહેલતોના સુખ નથી. બારવટું એ તો કપરું તપ, પથ્થરના ઓશિકા કરીને ભોય ઉપર હોવું પડે, કાંટા કાંકરામાં ફરવું પડે, તાધ તડકો ને ભૂખ મરો વેઠવો પડે. હવે હું ક્યાં જાઉં? રતન હતાશ થઈને રડવા લાગી. જાણે વૃક્ષો પણ પ્રણય વેદના સાંભળી એની ઉપેક્ષા કરતા હોય એમ અનિલ લહેરોથી ડાળ ફફડાવી હસવા લાગ્યા. મને સાંસારિક વિલાસ ભોગવવાના મોહ નથી. જેમ શિવના જોડે પાર્વતી, એમ હું પણ તમારી પડખે ઊભી રહી તમારા કાર્યમાં મદદ કરીશ. ભલે તમે મને તમારી પત્ની તરીકે ન સ્વીકારો, પણ મદદગાર તરીકે તો મારો સ્વીકાર કરી સેવાનો માર્ગ ખુલ્લો કરી આપશો. રતન આ પ્રમાણે કરગરવા લાગી. મકુજી એની માંગણીનો સ્વીકાર કર્યો અને યોગી અને યોગિનીની માફક સાથે રહી એ બારવટાની કપરી તપસ્યા કરવા લાગ્યા. રતને ચણિયા ચોળી તિલાંજલિ આપી અને મર્દાનગી પોશાકમાં તલવાર બાંધીને એ સાથે ફરવા લાગી. સાંભળ રતન, મૂળથી મને કસરત અને મર્દાનગી રમતોનો શોખ, એટલે મારું શરીર ઘાટીલું અને પ્રમાણસર હતું. વસંત ઋતુમાં આમ્ર મંજરીઓ લચી પચી રહેલ અને સાંજનો શીળો વાયુ ઢોળતા આમ્ર વૃક્ષની છાયામાં બેસી અને મકુજીએ પોતાની આત્મકથા આરંભી. ઉગતી જુવાનીમાં મૂછનો દોરો ફોડતા હું સાદા પણ સ્વચ્છ કપડાં સુઘડ રીતે પહેરતો. મુખ્યત્વે ફેટો બાંધવાની કલામાં કોઈ મારી સરસાઈ કરી શકે એમ હતું નહીં. દરરોજ છોગા મૂકવા ટેવાયેલો એટલે સર્વ મને છોગલિયો એ ઉપનામથી જ બોલાવતા. રતન, તને હું કહું, એ વખતનો મારો રોફ કંઈક ઓર જ હતો. મારી છટા જોઈ ભલભલી સ્ત્રીઓ પણ ફીદા થઈ જતી અને આફરીન થઈ જતી.
ઘણી ખરી લલનાઓ તો લજ્જાનો પરિત્યાગ કરી અને મારી પાસે પ્રેમની માગણીઓ કરતી, પરંતુ હું ધર્મ અને ઈશ્વરનો ડર રાખનારો એટલે મારી સગી બેન સમજી એમની કાંઈ ધર્મનીતિનો બોધ આપી હું એમને આશ્વાસન આપતો. જાણે આ ઘટનાની પ્રતીતિ થતી હોય એમ મંજુલ આમ્રકટાથી વસંત ઘેલી કોયલ ટવકી અને એના મધુર નાદે જંગલ પ્રેમ ભીનું થઈ ગયું. મારું ઉજ્જવળ જીવન જોઈ ઘણા લોકો મારી અદેખાઈ કરતા. રાજ દરબારે લાગવગ ધરાવતા એક ચૌદશિયાએ મારો પીછો પકડ્યો. એ ચૌદશિયો ઘણો જ વિષયાંધ હતો. સ્ત્રીઓનું મારા તરફનું આકર્ષણ જોઈ અને ઈર્ષ્યાની આગમાં બળતો. એને કોઈ પણ ઈલાજે ખરાબ કરવા એ છાના વ્યૂહ રચતો હતો. ગામમાં ચોરી થઈ. ફોજદાર વગેરે સરકારી અમલદારોના ઘોડા હણહણી ઉઠ્યા. આ ઘાટ જોઈ એણે મારા ઉપર ચોરીનો આરોપ ઓઢાડ્યો, પરંતુ પ્રભુ કૃપાએ હું કામમાં તદ્દન છૂટી ગયો. હું નિર્દોષ સાબિત થયો. પણ આ ચૌદશિયાની વક્ર દ્રષ્ટિ દિન પ્રતિદિન વધતી જતી હતી. શનીશ્વર સરખો એ ખુલ્લી રીતે પજવતો, કારણ કે ગામના લોકો તો એને પાયા પાણી પીતા હતા. કેમ રતન, ઝોકા કેમ ખાય છે? આપણે તો ત્રણ ત્રણ રાતના ઉજાગરા થાય છતાં રૂવાડુંય ન ચોરવું જોઈએ. રતન એકદમ સતેજ થઈ ગઈ. મકુજી એકી ટસે એના તરફ જોઈ રહ્યા. વાહ રતન, મર્દાનગી પોશાકમાં તું ઠીપ દીપે છે. આ બનાવટી મૂછ પણ તને સરસ શોભે છે હો. જાણે મહાન વિજય કરી કોઈ વીર મૂછ ઉપર તાવ દે એમ રતન મૂછ આંબળી અને હસવા લાગી. મને ન્યાય પણ ક્યાંથી મળે? મૂળ તો હું અભણ અને રાજ દરબારનો અણવાફેકદાર, એટલે ચૌદશિયા છુલ્લક બાબતોમાં મને પજવતા હતા. નવા વર્ષનો શુભ દિવસ હતો. જાયણીનું રાવણું બેઠું તું. અફીણ કહુંબાના રંગ ઉડતા હતા. હું બરોબર સજીને રાવણામાં ગયો. મને જોઈ આ ચૌદશિયો બળવા લાગ્યો. એણે મારા ફેટાનું છોકું કાઢી નાખ્યું અને મને અશ્લીલ ગાળો ભાંડી. ગમે એવો તો પણ હું ક્ષત્રિય બચ્ચો, હું આવું અપમાન કેમ સહન કરી શકું? હું એ વખતે એનું નાક કાપીને નાઠો અને એ દિવસથી હું બારવટિયાની કડક તપસ્યા કરું છું. રતન, હું સાચું કહું છું, હજુ સુધી મેં કોઈને ખોટી રીતે રંજાડ્યા નથી. હું તો વગર પૈસાનો સરકાર તેમજ સમાજનો નોકર થઈ અને પ્રજાની જાહેર સલામતી સચવાય એ માટેની સેવા કરું છું. આ પ્રમાણે ઘટનાનો ઉપસંહાર કરી એને બીજે જવાનું હોવાથી તરત જ વાર્તાલાપ બંધ કરી.
ધાજો રે ધાજો, ગામમાં ધાડ પડે.
આ પ્રમાણે વીર કરુણા મિશ્રિત રાડો સંભળાતી હતી. કાનના પડદા તોડી નાખે એવા ઢોલના ડંકા ગાજતા હતા. સિંધુડો રાગ વાગતો તો જાણે ધીંગાણું જામ્યું હોય એવા ઘોર નાદ સંભળાતા હતા. રતન, હવે આપણાથી સાંભળી નહીં રહેવાય. યુદ્ધના આમંત્રણ પાછા નહીં ઠેલાય. જો પાછા ઠેલીએ તો માતાની કુખ લાજે. બરોબર છે, એ આમંત્રણ પાછા તો ન ઠેલાય. રતન પણ હથિયાર બાંધીને તૈયાર થઈ. તોફાન બરોબર જામ્યું તું. ઘણા દિવસથી તરસી રણદેવીને જાણે બલિદાન અપાતું હોય એમ વીર પુરુષ હોમાતા હતા. લોહી ઝરતા ડુંગર સમા ઘાયલ વીરો કેસરિયા કરીને ઘૂમતા હતા. માતૃભૂમિની અવદશા જોઈ મકુજીને પણ શૌર્ય વ્યાપી ગયું અને અજોડ બહાદુરી બતાવી દુશ્મનોને પાછા હટાવ્યા.
રતન મર્દાનગી પોશાકમાં રણ ખેલતી હતી. એની લડવાની છટા તથા અંગ મરોડ જોઈ ભલભલા શુરવીરો પણ પાણી ભરે એવી એ સંચળ હતી. દુશ્મનો પણ એ વીરતાના વખાણ કરતા હતા. મકુજીને ઘણા ઘા વાગ્યા હતા, પણ શાડીની માફક વિંધાયેલ હોવા છતાં એમણે પાછી પાની કરી નહોતી. દુશ્મનોને બહાદુરીથી પાછા હટાવ્યા અને મારતા મારતા છેક સીમાડા સુધી એને મૂકી આવ્યા. અને ત્યાર પછી ધાડપાડુઓને નસાડ્યા પછી રતને વાત ઉપાડી કે આ મોરપીંછ સમાન બાણ ક્યાં સુધી રાખવા છે? મકુજીએ કીધું, એ તો વીરની શોભા છે. મોર જેમ પીછેથી શોભે એમ વીર વીરતાથી રળિયામણો લાગે. રતન ધીમે ધીમે મકુજીના શરીરના બાણ કાઢતી હતી. આ દરમિયાન જ દુશ્મનો છુપકીથી આવ્યા અને આ વીર દંપતીને તલવારના ઘાથી કાપી નાખ્યા. આ ઘટનાને આશરે 150 વર્ષ થયા છે, છતાંય નારદીપુર અને સોજાના સીમાડે આવેલ મકુજીનો પાળિયો એમના શૌર્યનું દર્શન કરાવતો હાલ પણ હયાતી ભોગવે છે. ધન્ય છે એવા વીર નરોને. ઘણા બધા લોકો એવા છે કે જે વિડીયો જોવે છે એમ છતાં ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મને પણ ખ્યાલ આવે કે એટલા લોકો છે કે જેમને આવા લોક સાહિત્યને સાંભળવામાં વધારે રસ છે.